ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંભવિત આગમનને લઈને તંત્ર દોડતું થયું છે. શહેરમાં આયોજન સ્થળથી લઈને એરપોર્ટ સુધીના માર્ગ પર તાત્કાલિક ધોરણે સફાઈ, રોડ રિપેરિંગ અને જંગલ કટિંગ, ગટર લાઇનની કામગીરી શરૂ કરી દેવાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાવનગર ખાતે સંભવિત કાર્યક્રમને લઈને તંત્ર દોડતું થયું છે. શહેરમાં આયોજન સ્થળથી એરપોર્ટ સુધીના માર્ગ પર સફાઈ, રોડ રિપેરિંગ, જંગલ કટિંગ સહિતના કામો તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવ્યા છે. કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્વયં રોડ પર ઉતરી સમગ્ર રૂટનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને ગટર લાઇન સહિતની કામગીરીમાં ઝડપ લાવવામાં આવી છે. આ દરમિયાન વિરોધ પક્ષે સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે સામાન્ય નાગરિકોના પ્રશ્નોનું નિવારણ કરવામાં તંત્રને લાંબો સમય લાગી જાય છે, પરંતુ વીવીઆઈપી આગમન સમયે રાતોરાત કામો પૂરા કરવામાં આવે છે. વિરોધ પક્ષે ટીકાસર રીતે ઉમેર્યું કે જો વડાપ્રધાન સમયાંતરે ભાવનગર આવતા રહે તો રહેવાસીઓને હંમેશા સારી સુવિધાઓ અને સારા રોડ મળી રહે.
ચોક્કસ આજે ગુજરાતના માજી મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવે છે. ખરેખર ભાવનગરની અંદર આ નરેન્દ્રભાઈ મોદી દર વર્ષે આવે ને તો સારું. શું કામ કે આ ભારતીય જનતા પાર્ટીનું શાસન ભાવનગરના શહેરીજનોને આંખે પાટા બાંધે છે અને ક્યાંય પણ જો ખાડા, રસ્તા હારા નહીં, ગટરો સાફ નહીં, જંગલ કટિંગ નહીં, સમયસર ક્યાંય સફાઈ નહીં, જ્યારે મોદી સાહેબ આવે છે ત્યારે એને સારું લગાડવા માટે અહીં સાફ સફાઈ કરે છે, રોડના ખાડા પૂરે છે. તો ખરેખર શહેરીજનોની સુવિધા માટે આ કાયમિક માટે આવું રહે અને ભાવનગરને સ્વચ્છ બનાવે, ક્યાંય પાણીની જરૂરિયાત હોય તો પૂરી કરે અને રોડ રસ્તા સારા રહે. કે સાહેબ તમે આવો ને ત્યારે જ ભાવનગરની દુર્દશા સારી સારી દશામાં આવે છે. ખરેખર તો બહુ ખરાબ પરિસ્થિતિમાં ભાવનગરના આ તમારા નામનો બટ્ટો આ ભારતીય જનતા પાર્ટીના શાસકો અહીં દેતા હોય ને એવો મારો ચોખ્ખો આક્ષેપ છે. રસ્તા રંગાય ગયા રે સાહેબ આવે છે, આ ગીત અત્યારે ખરેખર ભાવનગરને લાગુ પડે છે. ભાવનગરની અંદર મોદી સાહેબ આવે, રોડ સારા બનવા માંડે, સફાઈ થવા માંડે, જંગલ કટિંગ થવા માંડે, ડિવાઈડરને કલર થવા માંડે. અરે હજી તો આબરૂ ઢાંકવા માટે હું કામ કે આ સત્તાધીશો માત્ર એસીના ચેમ્બરમાં લઈને મોટા મોટા હમ કરે છે. ભાવનગરના શહેરીજનોને દયનીય હાલત કરી હોય તો આ શાસકોએ કરી હોય. મોદી સાહેબના નામનો બટ્ટો બેહાડે છે. હજી તો ત્યાં સુધીનો હું કહું છું કે હજી ઘણી જગ્યાએ પડદા મારશે અને આડા પતરાય મારશે. જ્યાં ગંદવાડો હોય છે, કાંઈ નહીં થઈ શકતું હોય ત્યાં આડા બેનરો મારશે અને મંડપ નાખી દે, જેથી કરીને મોદી સાહેબની નજર ન થાય કે આ મારી પાછળ આ કપાતર લોકો આવું કામ કરે છે. એટલે ખરેખર ન્યાય તે પડદા બાંધશે, પાર્ટેશન કરશે અને પતરા મારશે. મોદી સાહેબને ત્યાં લોકો ચશ્મા પહેરાવશે.